પોરબંદરમાં ગુરુ નાનક જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રભાત ફેરી સહિતના કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ત્યારે સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉજવણીમાં જોડાયા હતા. પોરબંદરમાં સિંધી સમાજના આરાધ્ય દેવ શ્રી ગુરુ નાનક દેવની પાંચસો પંચાવનમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવી રહી છે, જેમાં તારીખ નવના રોજ ગુરુ ગ્રંથ સાહેબનો પાઠ સાહેબનો પ્રારંભ કરાયો છે. ઉપરાંત આજ દિવસથી ગુરુ નાનક મંદિર ખાતેથી પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શહેરના વિવિધ માર્ગો પર વાહે ગુરુની ધૂન સાથે ફરી હતી અને ગુરુ નાનક મંદિર ખાતે વિરામ પામી હતી, જેમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો આ પ્રભાત ફેરીમાં જોડાયા હતા. આ પ્રભાત ફેરી તારીખ ચૌદ અને ગુરુવાર સુધી અલગ અલગ વિસ્તારમાં ફરશે. ગુરુ નાનક મંદિરના ગાદીપતિ દિનેશ કુમાર ઇન્દ્રલાલ અમરાણીએ જણાવ્યું હતું કે શ્રી ગુરુ નાનક દેવની પાંચસો પંચાવનમી જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ પંદરના રોજ સવારે આઠ વાગ્યે શ્રી ગુરુ નાનક મંદિરેથી એક ભવ્ય શોભાયાત્રા નીકળશે. ત્યારબાદ બપોરે અને રાત્રે સિંધુ ભવન ખાતે લંગર પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ રાત્રિના એક વાગ્યે વીસ મિનિટે કેક કટિંગ અને દીપ પ્રાગટ્ય યોજવામાં આવશે. ઉપરાંત હિંડોળા ઝૂલણનું પણ આયોજન કરાયું છે. બપોરે કાર્તિક ભગવાનની કથા ઉપરાંત સત્યનારાયણની કથા પણ યોજાશે. શ્રી ગુરુ નાનક જયંતિને લઈ અને સિંધી સમાજમાં ખુશી, ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.